સુરત શહેર દાનવીર કર્ણની ભૂમિ કહેવામાં આવે છે, ત્યારે સુરત શહેરમાં અનેક સામાજિક અને ધાર્મિક કાર્યો થાય છે. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા લંકા વિજય હનુમાન મંદિરમાં સદગુરુ રામચંદ્ર રામદાસ બાપુની પુણ્યતિથિ નિમિત્તે શ્રીમદ ભાગવત પુરાણનું આયોજન કરવામાં આવ્યું છે. 1 જાન્યુઆરી 2024ના નવા વર્ષથી શ્રીમદ ભાગવતનો પ્રારંભ થયો હતો. શાસ્ત્રી ભોલુભાઈ રાજ્યગુરુ લોકોને કથાનું રસપાન કરાવી રહ્યા છે. જે કથાના પાંચમા દિવસે નંદ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન કૃષ્ણના જન્મોત્સવની ભક્તો દ્વારા ખૂબ જ ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવી હતી. લંકા વિજય હનુમાન મંદિર દ્વારા આયોજિત આ કથામાં કથાના દરેક દિવસે ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
જય જગન્નાથ ભગવાન.
સાતમા સંતાન તરીકે ભગવાન
સદગુરુ રામચરણદાસ બાપુની 23મી પુણ્યતિથિ નિમિત્તે શ્રીમદ ભાગવત મહાપુરાણની સુંદર સરસ આયોજન કરવામાં આવેલું છે.
પ્રગટ કરે અને દેવકીજીના ગર્ભમાંથી ગર્ભપત્ની દેવકીજીના ગર્ભમાં વાસ કરે છે.
1/1/2024 નવા વર્ષે શ્રીમદ ભાગવત મહાપુરાણને પ્રારંભ થયો છે. આજે કૃષ્ણ જન્મ છે, બાપુની 23મી પુણ્યતિથિ છે, એને સંધાનમાં સુંદર સરસ એ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલો છે.
દેવકીજી આઠમી વખત ગર્ભ ધારણ કરે છે. તો પુત્ર તો બહુ સુંદર સુંદર માટે કહે છે કે છ સંતાનને શા માટે પાડ્યા? તો એ શ્રેષ્ઠ સંતાન બ્રહ્માજીના પરમ પ્રિય ગણ હતા.
મહાપુરુષો હોય છે એને પુણ્યતિથિ આપણા ઉજવાતી હોય છે. કેવા મહાપુરુષ જે છે બજરંગદાસ બાપાને કેવો નામ છે, સંતોનું સરસ એ એવી રીતે એ સ્વરૂપ में છે કે આજ આનંદ છે.
એટલે કોઈ કઈ કરે, કઈ પાપ કરે, એ પાપ બ્રહ્માજી એને કે વાંધો નહીં, જવા દો.
અયોધ્યા में રામજી 22 તારીખ में अपना નિજ મંદિર में બેસે છે.
કરતા કરતા એનો બ્રહ્માજીની સામે મુશ્કેલી પડી. બ્રહ્માજીએ શ્રાપ આપ્યો કે જાઓ, તમારે રાક્ષસ કુળમાં જન્મ લેવો પડશે.
એની સંધાને में આ વર્ષને કાર્યક્રમ બહુ સારી રીતે લોકોમાં ઉત્સાહ છે કે મારા રામજી આપના મંદિર में બેસશે.
રાક્ષસ કુળમાં જન્મ લીધો, હિરણ્યકશિપુના કુળે જન્મ લીધો. હિરણ્યકશિપુના કુળે જન્મ લીધો, પણ એ બ્રહ્માજીના દૂતો હોવાથી
કેટલા વર્ષો, 500 વર્ષો બાદ આજ પૂરે ભારત में પૂરે હિન્દુ તત્વ का એક અદ્ભુત અદ્વિતીય એ પ્રસંગ એવા છે કે ભારતમાં જે હિન્દુ સમાજને ગૌરવ હતો, એક અસ્મિતા હતી, એક ગરમા ખોવાઈ હતી.
બ્રહ્માજીના નજીકના એક છે, વિષ્ણુ ભગવાનનું ધ્યાન વિષ્ણુ ભગવાનનું ધ્યાન કરતા કરતા એક દિવસ ભગવાન શિવ દરિયાએ પોતાના શ્રેષ્ઠ સંતાનને શ્રાપ આપ્યો.
આજ પુનઃ 22 તારીખ को भारत वर्ष में एक सुंदर सरस राम जी का राशन प्रारंभ होने जा रहा है।
અપીલ કરવા માટે જે બ્રહ્માજી જાઓ, તમારે આ જન્મ લેવો છે, જન્મ એ જન્મ લેવો પડશે.
देखो कि किस तरह से कि राम राज बैठे त्रिलोका, हर्षत गए भय सब शोका। आज भारत की रचना अर्थतत्व में बहुत ऊंची है।
રાક્ષસના હાથે તમારો મૃત્યુ થશે. એ રાક્ષસને કંસ દીકરા
संस्कृत के अंदर सभी धर्मों का सम्मान है। पूरे समाज में, पूरे भारत में उत्साह है।
લો
जय भारत, जय श्री राम। અને 8 તારીખ को બહુ સુંદર સરસ આયોજન કરવામાં આવેલું છે સંત સંમેલન. ત્યારે બહુ બહાર સંતો આવવાનું છે અને 500-600 સંતોની આ ભંડારાને આયોજન આપવામાં આવેલું છે. એને ગામડા આપવાનું છે. સરસ ભેટ પૂજા બી આ સદગુરુ રામચંદ્ર દાસ બાપુની યાદીમાં. જય સિયારામ, જય ભારત.